અંજાર તાલુકાના ગ્રામ પંચાયત સરપંચ પદ માટે કયા ઉમેદવારોએ જીત હાંસલ કરી જાણો સમગ્ર અહેવાલ... સૌથી વધુ ચર્ચામાં રહેલી અંજાર તાલુકાની રતનાલ ગ્રામ પંચાયત સરપંચ પદ માટેની દાવેદારીમાં માજી રાજ્યમંત્રીના જ્યેષ્ઠ પુત્ર ત્રિકમભાઈ વાસણભાઈ આહિરને હારનો સામનો કરવો પડ્યો અને તેમના હરીફ ઉમેદવાર સરિયાબેન ત્રિકમભાઈ વરચંદ 155 મતે વિજયી થયા છે... અંજાર તાલુકાના સાપેડા ગ્રામ પંચાયત સરપંચ પદે મનુબેન ભીખાભાઈ કબીરા 852 મતે વિજેતા જાહેર થયા... અંજાર તાલુકાના ઝરુ ગ્રામ પંચાયત સરપંચ પદ માટે જશુબેન આહિર 352 મતથી વિજયી... અંજાર તાલુકાના રાપર ગામના રતાભાઈ વેલાભાઈ બાળાનો 31 મતથી વિજય... અંજાર તાલુકાના મથડા ગામના સરપંચ પદના ઉમેદવાર જત મહેકુઝા બાનુનો 526 મતથી વિજય... અંજાર તાલુકાના મોડવદર ગ્રામ પંચાયત ચૂંટણીમાં દિનેશભાઈ કરમશીભાઈ રબારી 650 મતથી વિજેતા જાહેર... અંજાર તાલુકાના વરસાણા ગામના સરપંચ પદના ઉમેદવાર દક્ષાબા અનિરુદ્ધસિંહ જાડેજાનો 135 મતથી વિજય... અંજાર તાલુકાના ખંભરા ગામના સરપંચ પદના ઉમેદવાર લખીબેન પ્રકાશભાઈ હુંબલનો 756 મતથી વિજય... અંજાર તાલુકાના નિંગાળ ગામના સરપંચ પદના ઉમેદવાર રાજેશ અર્જણ જરુનો 120 મતથી વિજય... અંજાર તાલુકાના આંબાપર ગામના સરપંચ પદ ઉમેદવાર શંકર વેલજીભાઈ બકુતરા 73 મતથી વિજય જાહેર થયા... અંજાર તાલુકાના અજાપર ગામના સરપંચ પદના ઉમેદવાર કરશન ડાયાભાઈ વાઘેરા 144 મતોથી વિજયી થયા... અંજાર તાલુકાના સિનુગ્રા ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર રામજીભાઈ પચાણભાઈ મહેશ્વરી 686 મતોથી વિજેતા જાહેર... અંજાર તાલુકાના વીડી ગ્રામ પંચાયત સરપંચ પદે હમીદભાઈ મુસા જત વિજેતા થયા... અંજાર તાલુકાના મોડસર ગનુબેન નારાયણભાઈ ચાવડા 169 મતોથી વિજેતા. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
મારું નામ ત્રિકમભાઈ રામજીભાઈ વરચંદ. હું રતનાલ ગામનો માજી સરપંચ હતો. આજે પાછો ચૂંટાણું છું. ગામ લોકોએ મને ખોબે ખોબે મત દીધા એ બદલ એનો આભાર. આવતા દિવસોમાં હું કામ કરીશ ને પહેલા મને એણે એવી જંગી બહુમતીથી જીતાડ્યો છે. આવા ખુખાર ઉમેદવાર સામે તો અમે કામ કરીશું જ. બોલો.
ગામ ઝરુ.
ગામ ઝરુ, જસુબેન આહિર વિજેતા બન્યા છે. ગામનો ખૂબ ખૂબ આભાર. 352 વોટે અમે જીત્યા છીએ.
ઝરુ ગામનો આભાર.
ઝરુ ગામનો આભાર.
જત મહેફુઝાબાનુ યુસુફભાઈ જત છે. હું મથડા ગામથી આવી છું. આખા મથડા ગામનું હું આભાર વ્યક્ત કરું છું, જેમને મને સરપંચ પદે ઊભા રાખ્યા છે. હું 529 મતે જીતી છું.
જી, આવનાર સમયમાં
હું આવનાર સમયમાં આવનારી પેઢી માટે રમતગમતના સાધનો, ગટરની વ્યવસ્થા, રોડની વ્યવસ્થા, એવું બધું કામ કરીશ. સીસીટીવી કેમેરા લગાવીશ. જ્યાં જરૂર હશે ત્યાં જઈને હું પોતે જઈને બધી સાવચેતી રાખીશ. અમારા નાના છોકરા માટે રમતગમતના સાધનો લઈ આવીશ. ગટર, જ્યાં ગટરની વ્યવસ્થા છે ત્યાં ગટર વ્યવસ્થા ઊભી કરીશ. પાણીની વ્યવસ્થા છે ત્યાં પાણીની વ્યવસ્થા ઊભી કરીશ. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, એના બધા માટે હું અલગ અલગ કેમ્પ લગાવીશ, મેડિકલ કેમ્પ લગાવીશ. એવું બધું હું ગામના આગળ જતા એનું ગામનો વિકાસ કરવા ઈચ્છું છું.
જી, લોકોએ તમારા ઉપર શું કારણથી ભરોસો કર્યો, શું લઈને ગયા હતા?
કારણ કે હું મથણા જ ગામની દીકરી અને મથણા જ ગામની નો છું. મારા પપ્પાએ મથણાના ને મારા સાસરાએ મથણાના જ છે. એટલે મથણા ગામના વિકાસવાનો અમારે પહેલેથી જ હતો કે મથણા ગામમાં રહીને મને આગળ વિકાસ કરવો છે. હું પોતે એક એડવોકેટ છું. આજે હું મારા સાસરામાં રહીને ભણું છું. આજે હું એડવોકેટ પદ ઊભો કરું છું મારા સાસરામાં રહીને, મારા સાસરિયાના સપોર્ટથી આગળ ને મારા માતા પિતાના આ સપોર્ટથી આગળ આવી છું.
જી, આપણે તમારી પહેલી ટર્મ છે ને?
હા, પહેલી જ વાર.
અમારે ઝરુ ગામના ઉમેદવાર જસુબેન ભરતભાઈ આહિર જે 352 મતથી વિજેતા થયા છે અને દરેક સમાજનો પૂરેપૂરો સહયોગ અને સહકાર મળ્યો છે. વોર્ડમાં પણ એ 6 વોર્ડ અમારા બિનહરીફ હતા અને એક વોર્ડમાં ચૂંટણી હતી, એ પણ 46 મતથી લીડથી આવ્યા છે. અને બાકી સૌને સાથે રાખીને વિકાસના જે કાંઈ કામો થશે, જસુબેન સાથે ખભો ખભો મિલાવીને આખું ગામ સહકારથી કામ કરશું.
મારું નામ ત્રિકમભાઈ રામજીભાઈ વરચંદ. હું રતનાલ ગામનો માજી સરપંચ હતો.
જી નમસ્કાર, હું રાજેશભાઈ છાંગા. આજે રતનાલ ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામના દિવસે રસાકસી ભર્યા માહોલમાં અમારી પેનલના પ્રેરણતા ત્રિકમભાઈ રામજીભાઈ વરચંદ એના સરપંચ પદના ઉમેદવાર શ્રીમતી સરિયાબેન ત્રિકમભાઈ વરચંદ જંગી બહુમતીથી વિજય થયા છે. તે બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સમગ્ર રતનાલ ગામની દેવતુલ્ય જનતાનો અંતરથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ખાતરી આપી છે અમારી પેનલ વતી કે રતનાલ ગામના વિકાસમાં અમે ચાર ચાંદ લગાવીશું. અને જે આજે જે પરિણામ આવ્યા છે, આ પરિણામ એક કામની રાજનીતિના પરિણામ છે. આજે ત્રિકમભાઈ અને સરિયાબેને ગત 7 વર્ષની અંદર એક દિવસ પણ ઘરે બેઠા નથી અને સતત દિવસ રાત રતનાલ ગામની એને સેવા કરી છે. આજે એનું પરિણામ છે અડ્યો. તો આ પરિણામને અમે સદિલથી વધાવીએ છીએ અને આનું પરિણામના રતનાલ ગામના તમામ નાગરિકોને શ્રેય આપીએ છીએ.
જી, કેટલા મતથી વિજેતા થયા?
154 મતથી અમે વિજય થયેલા છીએ અને અમારા 8 વોર્ડ વિજય થયેલા છે.
આખા ગુજરાત માટે કેન્દ્રનું બિંદુ બની હતી આ ચૂંટણી, શું કહેશો?
જી, રતનાલ ગામ એક જોવા જાય તો રાજકીય રીતે એક પ્રભુત્વ ધરાવતું ગામ છે. રતનાલ ગામમાંથી મિનિસ્ટર, ધારાસભ્યશ્રીઓ, મંત્રીશ્રીઓ, જિલ્લા ભાજપ પ્રમુખશ્રીઓ, તાલુકા લેવલ, જિલ્લા પંચાયતના તમામ પ્રતિનિધિઓ અમારા ગામથી આવે છે. અમારા ગામે ગુજરાતને એક ઘણો બધા પ્રતિનિધિ આપેલા છે. ત્યારે એ સમજુ જે પ્રજા, જેને આપણે કહી શકીએ કે સમજદાર પ્રજા આજે ફરી અમારી ઉપર વિશ્વાસ રાખ્યો છે, તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ગ્રામ પંચાયત 2025ની સરપંચ પદની અને સભ્ય પદની તમામ ચૂંટણીમાં રતનાલ ગ્રામ પંચાયતના સરપંચ પદે સરિયાબેન ત્રિકમભાઈ વરચંદ ભારી મતોથી વિજય થયા છે અને એમની સમગ્ર પેનલના આઠ સદસ્યો પણ ચૂંટાઈને આવ્યા છે. અને ગત ટર્મમાં મહિલા સરપંચ તરીકે એમણે એક ટર્મ હતા અને ફરીથી એક મહિલા તરીકે એમણે ફરીથી મહિલા સરપંચ તરીકે ચૂંટાઈને આવ્યા છે. એટલે ગામ માટે બહુ ગૌરવની બાબત છે અને સમગ્ર ગામે બહુ સાથ અને સહકાર ખૂબ સરસ મજાનું આપ્યું છે. એની બદૌલત જ આવા સારા મતોથી એવો વિજય થયા છે. અને ખૂબ સારો પરિવાર છે, બંને દંપતી ખૂબ સેવાકીય, સામાજિક પ્રવૃત્તિમાં, ગૌ સેવાની પ્રવૃત્તિમાં, ધાર્મિક પ્રવૃત્તિઓમાં, પર્યાવરણની પ્રવૃત્તિઓમાં ખૂબ સારી સેવાભાવી પરિવાર છે. એમને ગામને ફરીથી ચૂંટી કાઢ્યો છે અને સેવાનો મોકો આપ્યો છે. એટલે અમે માનીએ છીએ ફરીથી આ ગામને ખૂબ સારું પ્રગતિના પંથે લઈ જશે ને એમની જે સેવાની જે દોર છે એ સતત આગળ વધારતા રહેશે એવી અમારી સૌની અપેક્ષા ઉપર ખરા ઉતર્યા છે. તો અમે સૌ મતદારોના, રતનાલના સૌ મતદારોના, જેમણે ખોબલે ખોબલે મત આપી અને સમગ્ર પેનલને વિજય બનાવી છે, અમે એમના ખૂબ આભારી છીએ. અને આવનાર સમયમાં આ રતનાલ ગામને, જે અમારું ગામ ખૂબ એક જેને કહેવાય કે એક શાંતિપ્રિય અને ખૂબ એક ધાર્મિક ગામ છે, એની શાંતિ અને જે પ્રગતિની રથ છે એ સતત ચાલુ રહેશે અને સરિયાબેન ત્રિકમભાઈ વરચંદના નેતૃત્વમાં અમે ખૂબ સારું કામ રતનાલ માટે કરીશું. આજના પ્રસંગે બસ આટલું જ કહી અને મારી વાણીને વિરામ આપીશ અને ફરી ફરી રતનાલ ગામના સૌ મતદારોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ, જેમણે અમને ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો.
મારું નામ રમેશભાઈ શામજીભાઈ ડાંગર, મારું ગામ સાપેડા. આજે ગુજરાતની અંદર જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી આવી ત્યારે અમારા ગામના ઉમેદવાર મનુબેન ભીખાભાઈ કબીરા અને જંગી બહુમતીથી, જ્યારે 1541નું વોટિંગ હતું એની અંદર 552 મતની લીડથી મનુબેન, 852 મતની લીડથી મનુબેન વિજેતા થયા છે. ત્યારબાદ અમારા ત્રણ ઉમેદવારની જો ચૂંટણી હતી એની અંદર ત્રણે ત્રણ, મતલબ ટોટલ પેનલ મનુબેનની જીતી ગઈ છે અને મનુબેન 852 મતની લીડથી જંગી બહુમતીથી જીત્યા છે.
કેટલા ઉમેદવારો ઉભા રહ્યા હતા?
ચૂંટણીની અંદર ચાર ઉમેદવાર હતા અને એમાં સરપંચના એમાં ત્રણની પરાજય થયો અને મનુબેનની લીડથી જીત થયેલી છે.
શું શું મુદ્દા લઈને ગામની વચ્ચે ગયા હતા?
ગામનો વિકાસ, રોડ રસ્તા, જે ગામના જે સામાજિક જે કોઈ કાર્ય હોય, ગૌશાળાનું હોય, રોડ રસ્તા, ગટર પાણીની બધા મુદ્દા લઈ અને અમે આગળ વધ્યા અને પબ્લિકે જે અમારા ઉપર વિશ્વાસ રાખ્યો એ વિશ્વાસ કાયમ જળવાઈ રહેશે અને ગામના હર કોઈ કામ અમે તન મન ધન દિલ લગાવીને કરશું.
હા, મારું નામ મહેબૂબભાઈ મંસૂરી, સિનુગ્રા ગામ. હાલે 2025ની પંચાયતની જે ચૂંટણી હતી તેમાં સરપંચના ઉમેદવાર તરીકે રામજીભાઈ પચાણભાઈ વિસરિયા જંગી બહુમતીથી વિજયી થયા છે અને ગામની તમામ એકતા સાથે બહુ જંગી બહુમતી સાથે એમને મત આપ્યા છે ગામના લોકોએ. અને અમારી એવી અપેક્ષા છે કે આ 5 વર્ષ વિકાસના કાર્યો કરે અને તમામ સ્તરે નાનામાં નાના માણસના કામો કરે એવી અમારી અપેક્ષા છે અને અમે પણ એ વિકાસના કાર્યમાં સહભાગી થશું તેની અમે ખાતરી આપીએ.
કેટલા
686 મતે જીત્યા.
શું શું મુદ્દા લઈને ચૂંટણીમાં ઉતર્યા હતા?
ચૂંટણીના વિકાસના જ મુદ્દા હતા કે જે આવાસની યોજનાઓ હતી, ગરીબ માણસો માટેના રહેણાંકના મકાનો અને પાણીની સુવિધામાં અમુક બાકી છે જે એ, પછી સીસીટીવી કેમેરાનું હતું, ગટર લાઈન ને રોડના કામ તો ઘણખરા થઈ ગયા છે, 70 લગભગ 30% કામ બાકી છે, જે ખૂટતા કામો છે રોડના રસ્તાના, તો એ કરવા માટે અમે આશા રાખીએ છીએ કે એ કરશે કામ.
આંબાપર ગામના અમારા ઉમેદવાર શંકરભાઈ વેલજીભાઈ બકુદરા 73 મતે વિજય પ્રાપ્ત કર્યો છે.
જી.
હે, 73 મતે જીત્યા, કુલ 721 મત.
જી, શું વિઝન લઈને ગામમાં નીકળ્યા હતા?
વિઝન એક તો 25 વર્ષથી એમને સામે સરપંચના પદે અર્જુનભાઈ ખાટરિયા હતા, એનું કોઈ વિકાસનું કામ 25 વર્ષ સુધી કાંઈ પણ કર્યું નહોતું. એટલા માટે એટલા મતદારો ત્રાસી ગયા હતા કે આ વખતે એને મેં કીધું કે ભાઈ શંકરભાઈને 110% અમે વિજય બનાવશું, એના થકી અમે વિજય બન્યા છે.
શું શું ખૂટતી કર્યું હતું ગામમાં?
બધી ખૂટતી હતી સાહેબ, ગટર નહોતું, પાણી નહોતું આવતું, સફાઈ નહોતી ગામમાં, સ્કૂલ નથી, સ્કૂલમાં શિક્ષણ બહુ નબળું છે, એના હિસાબે અમે જીત્યા છીએ અને તમામ સમાજોને અમે ભરપૂર મત આપ્યા છે.
શું શું સંદેશ દેશો વિશેષમાં?
સંદેશ એ દેશું કે હવે 5 વર્ષની અંદર શંકરભાઈ વધારેમાં વધારે ગામનો વિકાસ કરે, વધારેમાં વધારે સારા કામ કરે અને અડીખમ નેતા, કોંગ્રેસના અડીખમ નેતા, જો કચ્છ જિલ્લાનો અડીખમ નેતા હોય અર્જુન ખાટરિયા, એમને પરાજય કરી અને શંકરભાઈ વિજય મેળવ્યો છે. માટે હું શંકરભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય.
પહેલો તો રાપર ખોખરા ગ્રામ પંચાયત મારો 31 મતથી વિજય થયો છે. પહેલો તો હું મારી ગામની જનતાનો આભાર માનું છું કે મને ત્રીજી વખત પાછું ગ્રામ પંચાયતમાં તક મળી અને આવી તક હું નિભાવું એવી મને ભગવાન શક્તિ દે એવી હું પ્રાર્થના કરું.
લોકોએ શું જોયું તમને અત્યારે મત આપીએ છે, શું ખૂટતી કર્યું, શું હતું ગામમાં?
લોકોએ મારો પહેલાનો વિકાસ જોયેલો છે, લોકોએ મારો પહેલાની કામગીરી જોયેલી છે અને ક્યારે મેં કોઈ પણ ખોટી પ્રવૃત્તિ નથી કરી, એટલે એના કારણથી મને હર સમાજથી સંકળાયેલો હતો. હું 2 ટર્મ પહેલા હતો, આ ત્રીજી ટર્મમાં આવ્યો છું.
એક મિનિટ.
વરસાણા ગામના તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. પહેલા હું સરપંચ હતો, અત્યારે મારા ઘરેથી મારા મિસિસ છે, એ અત્યારે 135 મતે વિજય થયેલ છે અને ગામના અમે ખૂબ વિકાસના કામ કરીશું અને બધાને સર્વે સમાજને સાથે હળીમળીને કામ કરીશું.
સરપંચ શ્રી બેનનું નામ જણાવો.
દક્ષાબા અનિરુદ્ધસિંહ જાડેજા.
જી, શું ગામમાં કોઈ ખૂટતી કર્યું, શું જોઈને?
મુસ્લિમ વાસમાં થોડુંક કામ બાકી છે, એ કરશું ચોક્કસથી. ગામમાં બધા કામ અમારી સાઈડ જે છે બે ભાગ છે, હિન્દુ આ બાજુ મુસ્લિમ ફળિયું છે, આ બાજુ દરબારવાસ છે. હવે થોડુંક કામ મુસ્લિમ વાસમાં બાકી છે, એ અમે પૂરું કરીશું અને વહેલી તકે પૂરી કરીશું.
અમે વીડી ગામથી આવ્યા છીએ. આ અમારી સંપૂર્ણ ટીમ છે અને અમારી સંપૂર્ણ ટીમ વતી હું અમારા ગ્રામજનોનો આભાર અમે વ્યક્ત કરીએ છીએ કે જે અમારી પેનલ ઉપર ભરપૂર વિશ્વાસ મૂકી અને અમને જંગી બહુમતીથી વિજય બનાવેલ તે બદલ અમે અમારા ગામના તમામ હિન્દુ મુસ્લિમ બધા મતદાતાઓના આભારી છીએ અને અમારી પેનલથી જેટલું થશે એટલું અમારા ગામ વીડીનો વિકાસમાં વધુમાં વધુ રીતે આગળ વધારવાની કોશિશ કરશું.
કેટલા મતથી જીત્યા છે?
અમે 400 ને ઉપર 36 મત જેવી લીડ અમને મળેલી છે.
શું નામ છે?
અમારા સરપંચ અમિત મુસા જત અને અમારા તમામ સભ્યો, 7 સભ્યોથી અમારી પેનલ વિજય થયેલ છે.
શું શું ખૂટતી કર્યું હતી ગામમાં? શું લઈને નીકળ્યા હતા?
અમે અમારા ગામને પાણી વ્યવસ્થા હજી જેટલી છે એનાથી પણ હજી બહેતર બનાવવાની કોશિશ કરશું. જેટલા અમારા ગામમાં રોડ રસ્તા આગલી 5 વર્ષની ટર્મ અમારા જોડે જ હતી, અમે આગળનો કામ કરી નાખેલ છે ને હવે જેટલા રોડ રસ્તા કોઈ પણ એરિયામાં બાકી રહેલ હશે તે હવે અમે પહેલે એને પ્રોત્સાહન આપીને પહેલે પૂરા કરવાની કોશિશ કરશું.
કયા ગામથી આવો છો?
અજાપર ગામથી આવું, કરશનભાઈ ડાયાભાઈ વઘોરા મારું નામ છે.
જી, તમારા સામે કેટલા કેન્ડિડેટ ઉભા રહ્યા હતા અને કેટલા મતથી તમે જીત્યા?
અમે કાકો ભત્રીજો જ હતા.
કેટલા મતથી જીત્યા?
144 વોટ.
શું મુદ્દા લઈને ગામમાં ચૂંટણીમાં ઉતર્યા હતા?
ગામમાં એક જ સ્વચ્છતા અને સારું ગામ બની શકે એ ટાઈપ.
શું કહેશો વિશેષમાં?
વિશેષમાં બસ સર્વે ગામનો હું આભારી છું. બધા યુવા વર્ગને ધન્યવાદ આપું છું કે મને જીત કરાવી.
પ્રથમ વાર ઉભા છો?
હા, પ્રથમ વાર.
શું ખૂટતી કર્યું શું છે ગામને?
પૂરતી કર્યું બસ, આમ તો ગામ સ્વચ્છ જ છે બધી રીતે. હા, પણ જે કાંઈ નાના મોટા કામ છે એ સર્વે કરવાના હોય છે.
કયા ગામથી આવો છો અને શું નામ છે તમારું?
મોડોદર ગામથી આવું ને દિનેશ રબારી મારું નામ.
જી, કેટલા મતથી તમે વિજેતા થયા છો?
650 લીડથી વિજેતા થયો.
શું શું સ્વપ્ન લઈને બધા ગ્રામમાં લોકો વચ્ચે ગયા હતા?
ગામના વિકાસ માટે જ, ગામની જે જરૂરિયાત વસ્તુ એ બધી પૂરી પાડવા, સૌની સાથે સૌનો વિકાસ સૌની સાથે મળી.
જી, કેટલા જણા ઉભા રહ્યા હતા તમારા સાથે?
મારા સામે 5 ઉમેદવાર હતા.
જી.
એમાં 650ની લીડથી ગ્રામજનોએ બધે મને વિજય બનાવ્યો. ગામજનોનો બધેનો ખૂબ ખૂબ આભાર.
જી, આટલા બધા વોટિંગ તમને ગ્રામ લોકો કર્યા છે તો શું ખૂટતી કર્યું શું હતી? હવે તમે એના માટે શું કરશો?
ખુશીથી રોડ રસ્તા, તે રોડ રસ્તા, ગટર લાઈન, આ તે બધું, રોજગાર બધું, જીવન જરૂરી.
કયા ગામથી આવો છો, શું નામ છે?
હું નિંગાળથી આવું છું અને રાજેશ ઝરુ મારું નામ છે.
જી, શું કહેશો ઇલેક્શનને લઈને?
ઇલેક્શનમાં ખૂબ સારો માહોલ હતો. દિલગીરીથી લોકશાહીપૂર્વક બધા લડ્યા અને અંતે નિંગાળ ગામની જનતાએ મને 120 જેવી સરસાઈથી બહુમતી આપી છે. નિંગાળ ગામની જનતાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, કેમ કે એક ખેડૂતના દીકરાને આટલી લીડથી નિંગાળ ગામની જનતાએ ચૂંટ્યો છે, એટલે એનો દિલથી આભાર વ્યક્ત કરું છું.
શું શું મુદ્દા લઈને ચૂંટણી?
હું ચૂંટણી લડ્યો ત્યારે ગામની અંદર રોડ રસ્તા, ગટરના મુદ્દા હતા.
ગામના જળ રિચાર્જનો જે પ્રશ્ન હતો એ વિષયને લઈને હું ચૂંટણી લડ્યો હતો. ગામનું જે ગૌધન છે એના ઉપર પંચાયત કાંઈ ને કાંઈ એક્શન લે અથવા એનો વિકાસ થાય એ મુદ્દે પંચાયત પ્રયત્ન કરે, એવો શાયદ કચ્છ અથવા અંજારની અંદર ફર્સ્ટ એવો હું ઉમેદવાર રહીશ કે ગામના ગૌધનને વિષયનો મુદ્દો ચર્ચામાં લઈ અને હું ચૂંટણી લડ્યો હતો. તો આ વિષય ઉપર મેન જે મુદ્દા હતા, શિક્ષણ, આરોગ્ય, આ બધા વિષયોને લઈને જનતાએ મારો સ્વીકાર કર્યો છે.
કેટલા ઉમેદવાર ઊભા હતા?
ટોટલ સરપંચ પદ ઉપર 3 ઉમેદવાર ઊભા હતા.
જી, કયા ગામથી આવો છો?
ખંભરા.
જી, શું નામ છે ઉમેદવારનું?
પ્રકાશ હુંબલ.
જી, કેટલા મતથી વિજેતા થયા છો અને શું કહેવા?
700થી વધારે મતથી અમારી સદભાવના પેનલ આખી વિજેતા બની છે, 756 વોટથી.
જી, શું મુદ્દા લઈને ઉતર્યા હતા મેદાનમાં?
ગામની સફાઈના મુદ્દા હતા, ગટર લાઈનના મુદ્દા હતા, પાણીના પ્રશ્ન હતા, રોડ લાઇટના પ્રશ્ન હતા, સીસીટીવી કેમેરાના પ્રશ્ન હતા, સામાજિક ધાર્મિક સ્થળોના મુદ્દા હતા. એ તમામ મુદ્દાઓમાં પબ્લિકે મને જન સમર્થન આપ્યું છે.
જી, જાગૃત તમે વકીલ પણ છો, શું કહેશો લોકોને?
લોકોને ખંભરાને એમ કહીશ કે સૌ સાથે મળી અને અમે કાર્ય કરશું અને ખંભરા ગામના તમામ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનીશ.
સરપંચ ઉમેદવાર મોરસર ગામના ગ્રામ પંચાયત અંજાર તાલુકાના ધનુબેન નારણભાઈ ચાવડા 169 મોર સરસાઈ મેળવીને જીત્યા છે મોરસર ગ્રામ પંચાયત.
જી, તો શું ચૂંટણી ટાઈમે ઉતર્યા હતા, શું મુદ્દાઓ લઈને ઉતર્યા હતા?
ચૂંટણી ટાઈમે સામાન્ય વિકાસમાં ગટર યોજના, પાણીની જો વ્યવસ્થા અને રોડ રસ્તા સફાઈ માટે જે આ બધા મુદ્દા ઉપર ચૂંટણી લડ્યા હતા અને અત્યારે આપણે ચૂંટાણે છે.
શું કહેશો વિશેષમાં?
વિશેષમાં ગામનું સર્વસંમતિથી કામ કરશું અને સર્વ આ બધું ગામના વિકાસને આગળ લઈ જવા માટે બધા મદદગાર બધા સભ્યશ્રી અમારા પણ ચૂંટાણા છે, એટલે બધા સારી રીતે થશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.